ગુજરાતમાં ચોમાસું વિદાય લેવાના આરે છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના બોર્ડર વિસ્તારમાં વરસાદનું આગમન થયું છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. બનાસકાંઠા જિલ્લાના બોર્ડર વિસ્તારમાં આજે સમી સાંજે વરસાદની શરૂઆત થઈ હતી. ખાસ કરીને પાંથાવાડા અને ધાનેરાના બોર્ડરને અડીને આવેલા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. બાપલા, વાછોલ, કુંડી સહિત આસપાસના અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધીમી ધારે ઝરમર વરસાદ વરસ્યો હતો. જોકે આ સમયનો વરસાદ ખેડૂતો માટે ખુશી નહીં પણ મુશ્કેલી લઈને આવ્યો છે. સમી સાંજે વરસાદના આગમનથી ખેડૂતોમાં ગંભીર ચિંતા વ્યાપી છે. ખેતરોમાં હાલમાં મગફળીનો પાક તૈયાર થઈ ચૂક્યો છે અને ઘણા ખેડૂતો પાક કાઢવાની તૈયારીમાં હતા. મગફળી કાઢવાના સમયે જ વરસાદ આવતા ખેડૂતોને મોટું નુકસાન થવાની ભીતિ છે. જો વરસાદ લંબાય તો ખેતરોમાં તૈયાર પડેલો મગફળીનો પાક બગડી જવાની અને તેની ગુણવત્તા બગડવાની શક્યતા છે. ખેડૂતો સરકાર પાસે આ મામલે તાત્કાલિક સર્વે અને સહાયની માંગ કરી રહ્યા છે, જેથી પાકને થયેલા નુકસાનમાંથી તેમને રાહત મળી શકે.